આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ એટલે કે 1લી મે ના શુભ દિવસે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક નવું નજરાણું અટલ સરોવર, અત્યાર સુધી રાજકોટમાં ફરવાલાયક સ્થળોની અંદર એક રેસકોર્સ હતું આપણું, પછી ઈશ્વરિયા બોટિંગ હતું. ત્રીજું નજરાણું જે આ બંને કરતાં ખૂબ જ આધુનિક અને નવીનીકરણવાળું એટલે કે અટલ સરોવર આવતીકાલે 1લી મેના દિવસે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. ગુજરાત સ્થાપના દિવસ હોવાના કારણે કોઈપણ જાતના રાજનીતિક કાર્યક્રમ વગર રાજકોટની જનતા માટે કાલે ખુલ્લું મૂકીએ છીએ. આપના માધ્યમથી રાજકોટના લોકોને મારું હાર્દિક નિમંત્રણ છે કે આવતીકાલથી પરિવાર સાથે અટલ સરોવરની અંદર આપ આવો અને ખૂબ આનંદ કરો.
મિની દુબઈ એક
દુબઈ કરતાં પણ સારી વસ્તુ બનાવી છે. દુબઈ કરતાં સારી, કારણ કે જે એના વિડીયોઝને અમે લોકો ત્યાં જોયું છે એટલે ખૂબ સારું બન્યું છે. દુબઈના તો ફાઉન્ટન 60-70 ફૂટ સુધીના છે, આ તો 90-100 ફૂટ સુધી તો હાઇટ ઉપર ફાઉન્ટન જશે. કુલ મિલાવીને વાત કરું તો પરિવારજનો અને બાળકો માટે એક ખૂબ સારું નજરાણું અને બધા માટે સારું નજરાણું છે. તો આપ રાજકોટના તમામ લોકો, સૌરાષ્ટ્રના લોકો, બધા લોકો હાજર રહીએ એવી મારી આપને હાર્દિક આમંત્રણ છે.
ટિકિટનો શું ચાર્જ છે?
એડલ્ટના 25 રૂપિયા અને બાળકોના 10 રૂપિયા.